પુસ્તક yoginikumari, પ્રકરણ બે, યોગી કે દિવાનો. તે સમયે મારી દ્રષ્ટિએ પડેલા દેખાવને હું કદી પણ વિસરી જાઉં એમ નથી. તે ઓરડી છ ગજ લાંબી અને ચાર ગજ પહોળી હતી. જમીન ઉપર લીલી મખમલનો ગાલીચો પાથર્યો હતો. એક ખૂણે એક પલંગ પડ્યો હતો અને તેના ઉપર એક વૃદ્ધ પુરુષ સૂઈ રહ્યો હતો. હું મનને સ્વસ્થ કરી તેની પાસે ગયો, પણ તત્કાળ ભયથી છળીને પાછો હટ્યો. જે શૈયા ઉપર તે વૃદ્ધ પુરુષ સૂતો હતો તે શૈયા પુષ્કળ સાપને એકઠા કરીને કરી હોય તેવી જણાતી હતી. આ સર્પને એવી રીતે ગૂંચળા વાળીને ગોઠવ્યા હતા કે તે સર્વના માથા ઓશિકા આગળ એકઠા થઈને છત્ર જેવા થઈ રહે છે. આ છત્રાકાર સર્પોમાં મધ્યે એક મોટા સાપનું માથું હતું. તેનું મુખ પહોળું હતું અને તેમાંથી તેની જીભ હાલ હાલ થતી હતી. મને કરડવાને તે મારા ઉપર તલપ મારવા જતો હોય તેમ મને ભાન થયું. સાપથી તો હું બાલપણથી જ બહુ બીતો અને તેથી કોઈ ભાવિક વૈષ્ણવને તો આ દેખાવને જોઈને જ શેષનાગ ઉપર પોઢેલા સાક્ષાત વિષ્ણુ ભગવાનનું ભાન થાય, પરંતુ હું તો આ પ્રાણને હરનારા સર્પોના ભયંકર દેખાવને જોઈ ભયથી છળી ગયો અને મુઠ્ઠીઓ વાળીને તે ઓરડીમાંથી નાસી જતો હતો. એટલામાં જ મને એકાએક વિચાર થઈ આવ્યો કે આ સાપ ખરા નથી પણ કૃત્રિમ છે, અને આ પ્રકારની ખાતરી થતાં પુનઃ ધૈર્ય કરી હું પેલા રોગી પાસે ગયો. તે ઓછામાં ઓછા સો વર્ષની ઉંમરનો હોય તેમ મને જણાયું. તેના માથાના તથા દાઢીના વાળ કેવળ શ્વેત થઈ ગયા હતા. તેના નેત્રો ઊંડા પેસી ગયા હતા અને તેની ચામડી લુખી તથા નિસ્તેજ દેખાતી હતી અને કરચલીઓ વડે તેમાં આડા અને ઊભા પુષ્કળ કાપા જણાતા હતા. મેં તેની પ્રકૃતિની ખબર પૂછી અને તેની નાડી જોવા માટે તેનો હાથ પકડવા ગયો, પણ તેનો હાથ પાછો ખેંચી લઈ વિલક્ષણ મધુર સ્વરમાં તેણે મને નીચે પ્રમાણે કહ્યું, તરુણ પુરુષ, મેં તમને દવા આપવા નથી બોલાવ્યા. મારે તમારી દવાની જરૂર નથી. દવા આપવાને બદલે કોઈ જુદા જ કામ માટે મેં તમને બોલાવ્યા છે. પેલા આસન ઉપર બેસો. મરણ પથારીએ પડેલા એક ઘરડા મનુષ્યનો ખોખરો લથડતો અવાજ સાંભળવાની મેં આશા રાખી હતી. તેને બદલે વિલક્ષણ માધુર્યવાળો સ્વર સાંભળીને હું તો ચકિત થઈ ગયો અને તેથી કરીને કંઈ પણ બોલ્યા વિના પાસે પડેલા આસન ઉપર હું બેઠો અને તે શું કહે છે તે સાંભળવા કાન માંડ્યા. થોડી વાર સુધી તે વૃદ્ધ પુરુષ એક પણ શબ્દ બોલ્યો નહીં. આ સંધિમાં મને તે ઓરડીમાં બીજા કયા કયા પદાર્થો પડ્યા છે તે જોવાનો અવકાશ મળ્યો. તે ઓરડીમાં પ્રકાશને માટે હાંડી, દીવી કે કોઈ પણ સાધન મને જણાયું નહીં, અને તો પણ એક પ્રકારનો શાંત, આસમાની અને ઘણો રમણીય દૈવી પ્રકાશ આખી ઓરડીમાં વ્યાપી રહેલો મને જણાયો.
ઓરડીની એક બાજુએ ઘણા જૂના પુસ્તકો લુગડે બાંધીને એક અભરાઈ ઉપર ખડક્યા હતા. કેટલીક હસ્તલિખિત પુસ્તકો બાંધ્યા વિનાના પણ એક બાજુએ પડ્યા હતા. તે પુસ્તકો પાસે નાના રત્નો જડિત બાજટ પડ્યો હતો. તેમાંથી વિલક્ષણ પ્રકાશ પડતો હતો. એક ભીંત સાથે એક મોટો આરસો ગોઠવેલો હતો અને તેમાં તથા પુષ્પના છેડા વેલા એવી રીતે ચિતર્યા હતા કે કોઈ પુષ્પના મંડપમાં પ્રવેશ કરવાનો તે માર્ગ હોય તેવું ભાન થતું હતું. જે દ્વારમાં થઈને આ ઓરડીમાં હું આવ્યો હતો તે દ્વાર પ્રતિ દ્રષ્ટિ નાખતા મને તે દ્વાર અદૃશ્ય થઈ ગયેલું જણાયું. તે સ્થળે દ્વારને બદલે હવે ભીંત હતી. મેં તે ઓરડીમાં ચારે બાજુ દ્રષ્ટિ નાખી, પણ તેમાં પ્રવેશવાનો કે તેમાંથી બહાર નીકળવાનો મને કોઈ પણ માર્ગ ન જણાયો. ઊંચી દ્રષ્ટિ કરતા મને તે ચમત્કારિક ઓરડીની છતમાં બારીઓ જેવું જણાયું. તેથી મેં અનુમાન કર્યું કે આ ઓરડીમાં હવા તથા પ્રકાશ આવવાના એ દ્વાર હશે. આ પ્રમાણે હું ઓરડી જોતો હતો એટલામાં પેલો વૃદ્ધ પુરુષ નીચેના વચનો બોલ્યો, જેથી મારું લક્ષ્ય તેના પ્રતિ ખેંચાયું. મારા તરુણ મિત્ર, આ ઓરડીને જોવાની તમારી જિજ્ઞાસા તૃપ્ત થઈ હોય તો હવે હું જે કહું તે ધ્યાન દઈને સાંભળશો. મારું આ જર્જર વૃદ્ધ શરીર હવે હું છોડી દેવાની તૈયારીમાં છું. એકસો પચીસ વર્ષ સુધી આ શરીરે મારી ઉત્તમ પ્રકારે સેવા કરી છે, પણ હવે તે છેક લથડી ગયું છે અને હાલ મારે નવા સુદૃઢ શરીરની બહુ જ અગત્ય છે. હવે મેં શું કરવા ધાર્યું છે તે તમને કહેવાને અને તે કાર્યમાં તમારી મદદ લેવાને આજ રાત્રે મેં તમને બોલાવ્યા છે અને મારે હવે આ દુનિયામાં રહેવાનો સમય બહુ જ થોડો છે. તેથી વાતનો વિસ્તાર ન કરતા હું મારું કહેવાનું તત્કાળ શરૂ કરું છું. મને લાગ્યું કે આ વૃદ્ધ પુરુષ ગાંડપણમાં લવારી કરે છે અને તેથી મારે તેના દીવાનાપણાનું ઔષધ કરવાની અગત્ય છે. એક ક્ષણવાર રહી તે વૃદ્ધ પુરુષ બોલ્યો, જો તમે મને ઓળખતા નથી તો પણ હું તમને સારી રીતે ઓળખું છું. તમારા પિતાને, તમારી માતાને અને તમારા દાદાને હું ઓળખતો હતો. આ નગરમાં તમને દવાખાનું ઉઘાડવાની જે સલાહ મળી છે તે સલાહ આપવામાં મારો ગુપ્તપણે હાથ હતો. તમે કયા લગ્નમાં જન્મ્યા છો, તમારા ગ્રહો કેવા છે, તમે પૂર્વે કેવા હતા, આજે તમે કેવી પ્રવૃત્તિવાળા છો અને ભવિષ્યમાં તમે કેવા થનાર છો તે હું સારી રીતે જાણું છું. તમે ઊંચા કુળના છો, નિરોગી છો અને સુદૃઢ છો તથા તમે નિષ્કપટ શુદ્ધ હૃદયના છો અને તેથી મને તમારા ઉપર પ્રેમ ઉપજે છે. યોગીની સાથે આવવાની તમારી ઈચ્છા નહીં છતાં અને તેની સાથે આવવાના તમે તમારે માથે એક ભારે જોખમ મોહરી લીધું છે એવું તમને ભાન થયા છતાં પણ તમે તેની પાછળ પાછળ આવ્યા છો. તમે ધાર્યું હતું કે yogini એક માંદા માણસને જોવા માટે તમને તેડવા આવી હતી, પણ હવે તેમને જણાયું છે કે તમારી ધારણા ખોટી પડી છે. યદ્યપિ હું મરવાની તૈયારીમાં છું તો પણ તમે જોયું કે હું માંદો નથી.
આવતીકાલ સૂર્ય ભગવાનને ઉદય પામેલા આ મારા નેત્ર જોશે નહીં અને હમણાં લગભગ મધ્યરાત્રિ થઈ છે. મારે તમને ઘણું કહેવાનું છે અને આ શરીરનો ત્યાગ કર્યા પૂર્વે મારે તે કેમને કહેવું જોઈએ, કારણ કે મારે તમને જે કહેવાનું છે તે શરીર છોડ્યા પછી તમને જણાવું તેના કરતાં આ શરીરમાં રહીને તને હમણાં જણાવવું તે વધારે સરળ છે. yogini એ મારી પ્રપૌત્રી છે. તે પણ તમારી પેઠે જ બ્રાહ્મણ જાતિની અને ઉચ્ચ કુળની છે. તેના પિતા પિતા કોણ હતા, ક્યાં હતા, શું કરતા હતા એ સર્વ વિસ્તારથી કહેવાનો હમણાં અવકાશ નથી. એ સઘળું મેં તમારે માટે એક પુસ્તકમાં લખી રાખ્યું છે. તે તમે ભવિષ્યમાં કોઈ સમયે વાંચી જોજો. બીજા તમારા કોઈના સ્વાધીનમાં અને રક્ષણમાં હું તેને સોંપી જાઉં તેમ નથી. તમારું વય એકવીસ વર્ષનું છે અને તમે સુધરેલા વિચારના હોવાથી હજુ સુધી કુમારા રહ્યા છો અને તમે તેને માટે સર્વ પ્રકારે યોગ્યતાવાળા પતિ છો તેમ મને જણાયું છે. આજે મારી સમક્ષ આ દેહ તજ્યા પહેલા હું તમારું ઉભયનું અગ્નિની સાન્નિધિમાં વેદના મંત્રોના ઉચ્ચારપૂર્વક સ્વકલ્પ વિધિથી લગ્ન કરી દેવા ધારું છું. તમારું તેની સાથે લગ્ન થયું છે તેવું સિદ્ધ કરનાર લેખ લખેલો છે અને તમારી ઉભયની સહી કરવા માટે અત્રે તે તૈયાર રાખેલો છે. લગ્ન વિધિ કરાવનાર કોઈ બ્રાહ્મણને કે સાક્ષી તરીકે નગરના કોઈ અન્ય પ્રતિષ્ઠિત મનુષ્યને મેં હાજર રાખ્યા નથી, કારણ આ કાર્ય ગુપ્ત કરવાનું છે. તમે હમણાં વિચાર કરો છો કે યોગિનીને લઈ જઈને હું શું કરું? મારો હજી ધંધો બરાબર ચાલતો ન હોવાથી હું તેનો નિર્વાહ કરવા અસમર્થ છું. મારા મનના ચાલતા વિચારો આ પ્રમાણે તત્કાળ જાણી જવાનું તેનું સામર્થ્ય જોઈ મને અત્યંત આશ્ચર્ય થયું, કારણ કે આ ક્ષણે તેણે કહ્યા તેવા જ વિચારો મારા મનમાં આવ્યા હતા. તેને આ સંબંધમાં શું કહેવું તે વિશેનું ઉત્તર હું મારા મનમાં કરતો હતો, એટલામાં તે આગળ બોલવા લાગ્યો. તરુણ પુરુષ, પહેલા ખડકે મૂકેલા મારા પુસ્તકોને જેમ હું નિત્ય વાંચું છું તેમ આ ક્ષણે તમારા મનમાં ચાલતા વિચારોને પણ હું વાંચું છું. તેથી તમારા વિચારો બોલીને મને કહી બતાવવાનો પરિશ્રમ લેવાની તમારે અગત્ય નથી. અને હવે સમય બહુ થોડો છે, માટે હું જ જે મારે કહેવું છે તે કહ્યા કરું છું. yogini હજી બાળક છે. તે તમારી પત્ની આજે થશે, પરંતુ ગૃહસ્થાશ્રમને યોગ્ય હજી તેનું વય નથી થયું. અગિયાર વર્ષની વયે કન્યાના તેનાથી મોટા પાંચ સાત વર્ષના પુરુષ સાથે લગ્ન થવામાં મને કંઈ ખોટું નથી ભાસતું, પરંતુ એ વયે ઉભયે પતિ પત્નીના સંબંધથી રહેવું તેને હું અયોગ્ય ગણું છું. પુરુષે ત્રેવીસ ચોવીસ વર્ષ સુધી અને સ્ત્રીએ ચૌદ પંદર વર્ષની અથવા બને તો સોળ વર્ષની વય સુધી બ્રહ્મચર્યનું સેવન કરવું અને હું મનુષ્ય માત્રનું કર્તવ્ય એને સમજુ છું. એટલી વય થયા પૂર્વે જેઓ બ્રહ્મચર્યનો ભંગ કરે છે તેઓને હું આત્મઘાતી ગણું છું, કારણ કે પક્વ વય પૂર્વે બ્રહ્મચર્યનો ભંગ એ શરીરનો વિનાશ કરીને આયુષ્યનો ક્ષય કરે છે.
વળી તેથી માનસિક તથા આધ્યાત્મિક ઉન્નતિ પણ જોઈએ તેવી નથી થતી. તેથી મનુષ્યના ઉદયનું પ્રથમ પગથિયું પક્વ વય થતાં પર્યંત બ્રહ્મચર્યનું પાલન એ જ છે. આથી કરીને યોગિનીને તમે પત્ની તરીકે સ્વીકારો તો પણ હજી તમારે ઉભય પાંચ વર્ષ પર્યંત બ્રહ્મચર્યનું સુદૃઢપણે પાલન કરવાનું છે. એ વાર્તાનું તમારે કદી પણ વિસ્મરણ નથી કરવાનું. આ પાંચ વર્ષમાં તમારી યોગિનીને ઉત્તમ પ્રકારનું શિક્ષણ આપવાની વ્યવસ્થા કરવાની છે. આથી તમારે મારે કહેવાનો ભાવ એવો ગ્રહણ કરવાનો નથી કે તમારે કોઈ કન્યા શાળામાં અથવા ફિમેલ ટ્રેનિંગ સ્કૂલ જેવી શાળામાં મોકલી અભ્યાસ કરાવવો. આ શાળાઓમાં સ્ત્રીઓને વિદ્યાભ્યાસ કરાવવામાં આવે છે એ વાતની ના નથી, પણ તે અભ્યાસમાં કન્યાઓને યથાર્થ પત્ની થવાની જે શિક્ષણની અગત્ય હોય છે તેવું આવતું હોય છે તે શાળાઓમાં ભણેલી બાળકીઓ મોટી ઉંમરે યથાર્થ પત્ની થવાની યોગ્યતા ધરાવતી હોય તેમ હું માનતો નથી. છોકરાઓની નિશાળોમાં છોકરાઓનું શિક્ષણ જેટલું દોષપાત્ર છે તેટલું જ અથવા તેથી વધારે કન્યાની નિશાળોમાં કન્યાઓને અપાતું શિક્ષણ દોષપાત્ર છે. અને આવી દોષ વિદ્યા કન્યા શાળામાં અભ્યાસને માટે મૂકી યોગિનીનો જન્મ હું બગાડવા માંગતો નથી. શિક્ષણનો પ્રથમ હેતુ જીવનમાં જેને જે કર્તવ્ય કરવાનું છે તે યોગ્ય રીતે કરતા આવડવું એ હોવો જોઈએ. મોટી ઉંમરે જેને સુતારનો ધંધો કરવાનો છે એવા બાળકને જેમ દરજી કે મોચીનું કામ શીખવવું અયોગ્ય છે, તેમ જેમને પતિ થવાનું છે તથા જેમને પોતાના દેશમાં સર્વ પ્રકારે ઉદય કરે તેવા વીર પુરુષો, તત્વજ્ઞાનીઓ, વિદ્યા કલા વિજ્ઞાનીઓની, ઉત્તમ વ્યાપારીઓની અને એ વિનાના વિવિધ ઉત્તમ ગુણવાળા પુરુષ રત્નોની માતા થવું છે, એવી કન્યાઓને આજે જે પ્રકારનું શિક્ષણ અપાય છે તે શિક્ષણ લાભ કરનારું નીવડે તેમ નથી, એ સ્પષ્ટ છે. માટે યોગિનીના અભ્યાસની મેં જુદી જ વ્યવસ્થા રાખી છે. તે સાત માસની હતી ત્યારથી મારી સાથે રહી છે. મારા વિના તે કોઈ માતા અથવા પિતાને ઓળખતી નથી. ગુરુ શબ્દથી મને સંબોધન કરવાનું મેં તેને શીખવ્યું છે. તે ગુજરાતી સારું લખી વાંચી જાણે છે. સંસ્કૃત પણ તેને સાધારણ શીખવ્યું છે. ધર્મના મૂળ તત્વોનું મેં તેને યત્કિંચિત જ્ઞાન આપ્યું છે. તથાપિ યોગ્ય સ્ત્રી તથા આવવાને આ જ્ઞાન પૂરતું નથી. તેને વ્યવહાર ઉપયોગી થોડું ગણિત આવડવું જોઈએ. સ્ત્રીનો જન્મ આ જગતમાં શા માટે છે? પુરુષો સાથે તેનો સંબંધ કેવા પ્રકારનો છે? પતિ પત્નીનો યથાર્થ શુદ્ધ પ્રેમ આ જગતમાં શું શું કરવા સમર્થ છે? પોતાના શરીરની તથા અંતઃકરણની કેવા પ્રકારની કેળવણી ઉત્તમ ગુણવાળી પ્રજાને પ્રગટાવી શકે છે અને તેમાં કેવા પ્રકારના અસાવધાની રાખવાથી વર્ણસંકર ભ્રષ્ટ અને પતિત પ્રજા ઉત્તમ થાય છે? ગર્ભ રહે તે પૂર્વે કેટલા સમયથી કેવી રીતે વર્તવું? બાળકમાં ઉત્તમ સદગુણાદિ દ્રઢ સ્થાપન અર્થે ગર્ભધારણ કાલે માતાએ કેવી રીતે વર્તવું?
તથા પ્રસવ પછી બાળકની સોળ વર્ષની ઉંમર થતાં સુધી તે બાળકના શરીરની, મનની તથા આત્માની સર્વોત્તમ સ્થિતિ કરવા માટે શું શું કરવું જોઈએ એ વગેરે અનેક બાબતોનું તેને જ્ઞાન આપવાની અત્યંત અગત્ય છે. વળી કેવા પ્રકારનો આહાર પોતાના પતિના તથા બાળકોના શરીરનું તથા મનનું ઉત્તમ પ્રકારે પોષણ કરનાર છે તથા કેવા પ્રકારનો આહાર તેનામાં વિવિધ પ્રકારના તન તથા મનના વ્યાધિઓ પ્રગટાવે છે એ સર્વ ગૃહસ્થા તમની અધિકાત્રી તે સ્ત્રી તેને જાણવાની અનિવાર્ય અગત્ય હોય છે. તે સાથે પોતાના ગૃહનું વાતાવરણ આરોગ્યને આપનારું, મનની પ્રસન્નતા વધારનારું, મનમાં ઉત્તમ વિચાર સ્ફુરનારો તથા સદગુણોમાં જ સ્થિર રાખનારું શી રીતે કરી શકાય એ પણ ગૃહિણી થનાર સ્ત્રીને જાણવાની જરૂર હોય છે. આ સર્વ શિક્ષણ તથા તે વિના બીજું જે જે તેને જાણવાની જરૂર છે એ સર્વને મળે તેવી વ્યવસ્થા મેં કરી છે. અત્રેથી પચાસ ગાઉને અંતરે મા સાવિત્રીબાઈ નામના મારા સંબંધની એક વિધવા બાઈ રહી છે. તેનું વય પચાસ વર્ષનું છે. તે સધવા તથા વિધવાઓને પોતાના કર્તવ્યનું યથાવિધિ જ્ઞાન આપવા માટે કેટલાક વર્ષથી પ્રયત્ન કરે છે. તે પોતાને ઘેર જ આવું શિક્ષણ આપે છે. ત્યાં યોગિનીને તમે કોઈ પણ પ્રકારની શંકા વિના મોકલજો. એ સાવિત્રીબાઈની સાથે બીજી પણ ત્રણ ચાર વિધવા સ્ત્રીઓ છે અને તેઓ સર્વ જે કર્તવ્ય તેમણે સ્વીકાર્યું છે તેને માટે સર્વ પ્રકારે યોગ્ય છે. સાવિત્રીબાઈને મેં આ વિશે ઘટિત સૂચના કરી છે. પાંચ વર્ષ સુધી યોગિનીના નિર્વાહ માટે જેટલું દ્રવ્ય જોઈએ તે મેં તેને આપ્યું છે, માટે તે વિશે તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે થોડો વખત ઉપર પ્રગટેલો એક સુંદર ગ્રંથ ભાવિની ભૂષણ વાંચ્યો હશે. એ ગ્રંથના સોળ ભાગ પ્રગટ થનાર છે અને તે પ્રત્યેક સ્ત્રીએ ખૂબ મનન કરવા જેવા છે તેમ મેં તમને જણાવ્યું છે. એ ગ્રંથ વાંચવાથી સ્ત્રી પુરુષોની બુદ્ધિ બહુ નિર્મળ થવાનો સંભવ છે. એટલું જ નહીં, પરંતુ ગૃહસ્થાશ્રમના સુખનો ખરો પાયો તે પતિ પત્નીનો સાચો પ્રેમ તે ગ્રંથના અભ્યાસથી પતિ પત્નીમાં પ્રગટે તેમ છે. એ સર્વ ગ્રંથો જ્યારે પ્રગટ થાય ત્યારે તેમને વાંચવાનો હું તમને ખાસ આગ્રહ કરું છું. યોગિનીને તો તેના કેટલાક વિભાગનો અભ્યાસ સાવિત્રીબાઈ જ કરાવશે, પણ તમારે તે વાંચી જવાની જરૂર હોવાથી આ સમયે મેં તમને તે વિશે સૂચના કરી છે. મેં મારું આખું જીવન અભ્યાસ શાસ્ત્રમાં અને વિવિધ વિદ્યા કલાના અધ્યયનમાં ગાળ્યું છે. ભારતખંડમાં જોવા યોગ્ય સર્વસ્ત ક્ષેત્રમાં મેં પ્રવાસ કર્યો છે. સત્ય જ્ઞાન મેળવવા માટે પર્વતોમાં અને અરણ્યોમાં મહાપુરુષોના આશ્રમમાં હું ફર્યો છું. દેશી તથા વિદેશી અનેક વિદ્વાનોની સંગતિ મેં સેવી પ્રત્યેકની પાસેથી જે કંઈ જાણવાનું મળ્યું તે જાણી લીધું છે.
જે જે સ્થળે ચમત્કારિક વિદ્યા વિશે મેં સાંભળ્યું હતું તેવા પ્રત્યેક સ્થળે જઈને પ્રયત્ન વડે મેં તે વિદ્યા પ્રાપ્ત કરી હતી. મંત્રશાસ્ત્રને આજે અનેક મનુષ્યો જુઠ્ઠું માને છે, પણ તે સાચું છે તેવો હું અનુભવથી જાણું છું. સામાના વિચારો જાણવા, પાયાકાર પરકાય પ્રવેશ કરવો, ચંદ્રલોક, સૂર્યલોક આદિ લોક લોકાંતરમાં ગમન કરવું, અણુરૂપ થઈ જવું અથવા મોટા પર્વત જેવા થઈ જવું, અત્યંત હલકા થઈ જવું અથવા અત્યંત ભારે થઈ જવું, એવી એવી ચમત્કારિક શક્તિઓ જેને આજે અંગ્રેજી ભણેલા માણસો ગપ ગણી કાઢે છે તે સર્વની સત્યતા અનેક પ્રયત્ન વડે મેં સિદ્ધ કરી છે. ભરતખંડમાં જ મેં પ્રવાસ કર્યો છે એટલું જ નહીં, પણ અરબસ્તાન, તિબેટ તથા મિસરમાં પણ મેં પ્રવાસ કર્યો છે. તિબેટમાંથી તથા મિસરમાંથી કેટલીક એવી વિદ્યાઓ મેં જાણી છે કે જેથી મારો નિશ્ચય થયો કે આ જગતમાં ફલાણી વાત અશક્ય છે અથવા બનવી અશક્ય છે એવું જે કહે છે તેવું મૂર્ખ છે. રસશાસ્ત્રની સત્યતા સિદ્ધ કરવાને મેં બહુ અટણ કર્યું છે અને તેના અંતમાં મને અનુભવ થયો છે કે શાસ્ત્ર કપોળ કલ્પિત નથી, પણ કેવલ સત્યથી પૂર્ણ છે. લોભી અને દુર્ગુણી મનુષ્યથી થતો અનર્થ અટકાવવાને માટે જ એ શાસ્ત્રના સાચા આચાર્યોએ સાંકેતિક પરિભાષામાં એ વિદ્યાના ગ્રંથો લખ્યા છે અને તે પરિભાષા ન સમજનાર મનુષ્યને તે ગ્રંથમાં લખેલા પ્રયોગોની સિદ્ધિ અસિદ્ધિ થવાથી તેમને તે શાસ્ત્ર ખોટા લાગે છે. પરંતુ ઈશ્વરમાં પૂર્ણ નિષ્ઠાવાળા સદગુણી અને નિસ્વાર્થ અભ્યાસ કરવામાં આવે તો તેને સ્પષ્ટ જણાયા વિના રહેતું નથી કે રસવિદ્યા એ કેવળ સત્ય છે, નરુણ સત્ય. તરુણ પુરુષ, આ વિદ્યાના જ્ઞાનથી ધનની મારે ન્યૂનતા નથી. સુવર્ણ, રત્ન અને હીરાથી આખી પૃથ્વી ભરી દેવા હું સમર્થ છું, પરંતુ એવા ક્ષુદ્ર ઉદ્યોગમાં મારું જીવન મેં વ્યર્થ ગાળ્યું નથી. તો પણ દસ હજાર વર્ષ સુધી નિત્ય દસ દસ હજાર મનુષ્યોને ભોજન આપતા પણ ન ખૂટે એટલું દ્રવ્ય, સુવર્ણ, હીરા, મોતી તથા રત્નના રૂપમાં હું તમને આપી જવા ધારું છું, કારણ આ શરીર ત્યજ્યા કાળે મારે હવે તેનો ઉપયોગ નથી રહ્યો. જેમ એશિયા ખંડમાં મેં પ્રવાસ કર્યો તેમ યુરોપ ખંડ તથા અમેરિકા ખંડમાં પણ મેં પ્રવાસ કર્યો છે. ગયા સૈકામાં એ ખંડોમાં જદવા જડવાદ પુષ્કળ વર્ત્યો છે, પણ આ ચાલતા સૈકામાં હવે એ દેશની પ્રજા વિચારો બદલવા લાગી છે અને પંદર વીસ વર્ષમાં આ દેશો આધ્યાત્મ વિદ્યામાં ખૂબ જ આગળ વધવાના સર્વ ચિહ્નો હવે સ્પષ્ટ થયા છે. આ દેશોના પ્રવાસમાં પણ મેં ચમત્કારોની મોટી મોટી વાતો સાંભળી હતી, પણ થોડાક અપવાદ વિના મને તેમાં મોટો ભાગ તો બહુ બોલકણો જણાયો.
રોઝી ક્રિશ્ચિયન મંડળના છૂટાછવાયા કોઈ કોઈ પુરુષો વિના યથાર્થ સત્ય કોઈકની પાસે દ્રષ્ટિએ પડ્યું હતું અને ઘણા તો હિપ્નોટિઝમ, સ્પિરિચ્યુઅલિઝમ વગેરે તાંત્રિક પ્રયોગોના જ ચમત્કારમાં સર્વ સમાયેલું છે તેમ સ્વીકારી તેમાં જ ભારે પ્રયત્નશીલ જણાયા. વળી મેં mental science, Christian science, new thought વગેરે વિચાર શ્રેણીઓમાં જે તે દેશના વિવિધ મંડળોમાં પ્રવર્તે છે તે પણ જોઈ હતી અને તેમાં મને કંઈક વેદાંત, યોગ તથા આદિકાળની ક્રિશ્ચિયનિટીના સિદ્ધાંતોના મિશ્રણ વિના વિશેષ જણાયું નહોતું. તો પણ તે પ્રજાનું બુદ્ધિબળ ચઢિયાતા પ્રકારનું હોવાથી તેમની પ્રતિપાદનની શૈલીથી હું મોહિત થયો હતો. પ્રિય ભાઈ, હવે આ સર્વ આડો પ્રસંગ ત્યજી દઈ હું તને જે કહેવાનું છે તે મુદ્દા પર આવું છું, શ્રવણ કરો. તમારે અને yoginiએ મારી પાસે આવીને એક લેખ ઉપર સહી કરવાની છે અને પ્રતિજ્ઞા લેવાની છે કે હું જોઉં છું કે તમારા મનમાં ઘણા વિચારો એવા ચાલે છે કે આ દીવાના માણસનું શું કરવું, અને આ વિચાર ચાલતા છતાં મારા હૃદયના ઊંડા ભાગમાં તમને ખાતરી થતી નથી કે હું દીવાનો છું. ખરેખર આ વૃદ્ધ પુરુષે તે જ વિચાર આ ક્ષણે મારા મનમાં ચાલતો હતો અને એમ છતાં આશ્ચર્ય જેવું એ હતું કે yogini સાથેનું લગ્ન મને સેજ પણ અપ્રિય ન હતું. એમ છતાં તેના દાદાનું કે તેના ગુરુનું મગજ ચસકી ગયું હતું એ વિષયમાં મને જરા પણ શંકા નહોતી. તો પણ મેં તેને કંઈ પણ ઉત્તર ન આપ્યો. તેને આગળ બોલવા માંડ્યું. તરુણ પુરુષ, તમારી સમક્ષ આજે જે કંઈ હું બોલ્યો છું તે શબ્દે શબ્દ ખરો છે અને એ તમને સમજાશે. અને જો કે હજુ કેટલાક વર્ષ સુધી તેની સત્યતાનો તમને સંપૂર્ણ અનુભવ થવાનો વિલંબ છે, તો પણ આજે જ્યાં હું સૂતો છું તે સ્થળે તમે સૂશો તો તે પૂર્વે તમને તેવો અનુભવ થશે જ. જો કે તમે પાશ્ચાત્ય જડવાદના અભ્યાસથી પુનર્જન્મને નથી માનતા અને મરણ પછી મનુષ્યનું શરીર પંચમહાભૂતમાં ભળી જાય છે અને જીવ જીવ પાછળ કંઈક શેષ રહેતું નથી એવું સ્વીકારો છો, તો પણ શાસ્ત્રથી તથા અનુભવથી મેં નિશ્ચયપૂર્વક જાણ્યું છે કે શરીરના નાશથી જીવનો નાશ થતો નથી, પરંતુ જ્યાં સુધી પોતાના અજ્ઞાનનો નાશ કરી જીવ પોતાના ઈશ્વર સ્વરૂપનો અનુભવ કરતો નથી ત્યાં સુધી પુનઃ પુનઃ તેને આ લોકમાં કે અન્ય લોકમાં અવતાર ધરવો પડે છે. એ પ્રત્યેક અવતારમાં તે જુદા જુદા શરીરો ધરે છે અને તે પ્રત્યેક શરીરમાં વિવિધ સુખ દુઃખના અનુભવ દ્વારા તે નવું નવું જ્ઞાન પ્રાપ્ત કરે છે. અને જ્યાં સુધી પૂર્ણ જ્ઞાન, જે મોક્ષનો હેતુ છે, તે જ્ઞાન નથી સંપાદન કરતો ત્યાં સુધી તે વિવિધ સુખ દુઃખના અનુભવ વડે પૂર્ણ જ્ઞાન મેળવવા માટે તે પુનઃ પુનઃ જન્મ ધરે છે અને મરે છે.
પૂર્વે કહ્યા પ્રમાણે મારે નવીન શરીરની અગત્ય છે, કારણ કે જેમ ઘણા દાડાના વપરાયેલા ઘડિયાળના સાંચા ઘસાઈ જાય અને તેથી તે બરાબર કામ ન કરી શકે, તેમ આ મારું શરીર હવે બરાબર કામ કરી શકતું નથી. મારે તેની પાસે જે કાર્ય સધાવવાનું છે તે કાર્ય સાધી શકવા હવે તે અયોગ્ય છે, અને તેથી કરીને જેમ કોઈ મનુષ્ય એક નાપસંદ પડતા ઘરને ખાલી કરી બીજા નવા સુંદર મનપસંદ ઘરમાં રહેવા જાય, અને તેમ મને પસંદ પડતા શરીરને ધારણ કરવા હું ઈચ્છું છું. આ શરીર વડે સાધવા યોગ્ય પૂર્ણ જ્ઞાન હું સાધી શક્યો નથી. મારે કંઈક શેષ કર્તવ્ય રહ્યું છે, અને તે જોકે મેં એટલું સામર્થ્ય પ્રાપ્ત કર્યું છે કે મારી ઈચ્છા વિના મૃત્યુ મારો ગ્રાસ કરી શકે તેમ નથી, તો પણ આ જીર્ણ શરીરને જ સુધારી તેમાં રહેલું શેષ કર્તવ્ય હું સાધું તેના કરતાં નવા શરીરમાં તે સાધવું મને વધુ પ્રિય છે. તેથી કરીને મારે તમને જે કહેવાનું છે તે આ છે. આ બાળાની સાથે તમે આજે લગ્ન કરો, પછી પાંચ વર્ષ તેને અભ્યાસને માટે સાવિત્રીબાઈને ત્યાં મોકલો, અને પાંચ વર્ષ પૂરા થયે પતિ પત્નીના સંબંધથી તમે ઉભય રહો. એ સંબંધથી જે પ્રથમ પ્રજા થશે તેમાં હું પ્રવેશીશ અને તે શરીર વડે મારું બાકી રહેલું શેષ કાર્ય સાધીશ. આટલું બોલીને તે વૃદ્ધે પોતાના નેત્ર મીચ્યા અને મૌનને ગ્રહ્યું. મારે હવે શું કરવું? મને અનેક તર્ક વિતર્ક થવા લાગ્યા. આવી અંધકારવાળી મધ્યરાત્રિએ એક ઉજ્જડ ભાગમાં બૂમ પાડું તો કોઈ સાંભળે પણ નહીં એવી જગ્યામાં એક ગાંડા માણસની પાસે હું તેની ઓરડીમાં કેદીની પેઠે સપડાયો હતો. હું ક્યાં છું તે વિશે મારા મિત્રો કે કોઈને લેશ પણ ખબર હતી નહીં. હથોડાના ઘા પડતા હોય તેમ મારું હૃદય મારી પાંસળીઓમાં અથડાવા લાગ્યું. મને તમ્મર આવ્યા હોય તેમ મારું માથું ચકર ચકર થવા લાગ્યું. શું કરવું, હવે શો ઉત્તર આપવો, એ વગેરે વિચારોની મારા મનમાં ગોળ ગોળ ચાલતી હતી. કેટલામાં પાસેના ઓરડામાં જોયેલી યોગિનીની મૂર્તિ મારી સ્મૃતિમાં ખડી થઈ ગઈ. તેની મનોહર રમ્ય આકૃતિ હું પ્રત્યક્ષ જોતો હોઉં એમ મને ભાન થયું. તેની સાથે મારે અનેક ઠીક પરિચય થયો નહોતો, તો પણ મારા મનમાં લગ્ન કરવું તો આ yogini સાથે જ એવો જાણે નિશ્ચય બંધાતો જતો હોય તેમ મને જણાયું. પણ મારા પાશ્ચાત્ય વિચારો પ્રમાણે પ્રતિષ્ઠા અને સંપત્તિ મેળવ્યા વિના લગ્નનો હાલથી વિચાર ન કરવાનો મેં કરેલો નિર્ણય મને સ્મરણમાં આવતા તે વિચારને મેં રોક્યો. આ પ્રમાણે જ્યારે મારું મન અનેક તર્ક વિતર્કના વમળમાં ગોથા ખાતું હતું અને મારે કયા નિશ્ચય પર આવવું એ વિશે મને કશી સૂઝ પડતી ન હતી, એટલામાં તે વૃદ્ધ પુરુષે ફરી બોલવાનો પ્રારંભ કર્યો. એના વચનો ઉપરથી મને સ્પષ્ટ થયું કે અમારી મુલાકાતની શરૂઆતમાં તેણે જેમ કહ્યું તેમ ઉપાડી લીધેલી ઉઘાડી પડેલી ચોપડીને કોઈ વાંચે તેમ મારા મનના સર્વ વિચારને જણાવવાને તેનામાં પૂર્ણ સામર્થ્ય હતું.
મૃત્યુ પૂર્વે આવી અસાધારણ શક્તિ કોઈ કોઈ મનુષ્યમાં પ્રગટે છે એવું મેં મારા અભ્યાસ કાળે વાંચ્યું હતું, પરંતુ તેઓ સાક્ષાત અનુભવ કરવાનો મને કોઈ પ્રસંગ મળેલો નહીં હોવાથી આવું સામર્થ્ય મનુષ્યમાં પ્રગટવાનું કેવળ અસંભવ છે તેમ હું દ્રઢપણે માનતો. અને તેથી કરીને જ્યારે તે દ્રઢ વૃદ્ધ પુરુષે નીચે પ્રમાણે મને વચનો કહ્યા ત્યારે હું દિગ્મૂઢ બની ગયો અને મારા પૂર્વના નિશ્ચયોની ઇમારત છેક પાયામાંથી હચમચી ગઈ. હા, તમારો એ વિચાર પણ ખરો છે. તમારે હજી પ્રતિષ્ઠા સંપાદન કરવાની છે, પણ પૂર્વે મેં તમને કહ્યું છે તેમ તમારે સંપત્તિ મેળવવાની હવે નથી રહી, કારણ કે હું તમને yoginiને એટલું દ્રવ્ય આપતો જાઉં છું કે હજાર જન્મ ધરો તો પણ તમે તેટલું સંપાદન કરી શકો તેમ નથી. તમારા સુધરેલા વિચાર પ્રમાણે yoginiના સ્વભાવ વગેરેની પરીક્ષા કર્યા વિના તેની સાથે લગ્ન કરવું તમને અયોગ્ય ભાસતું હોય તો તેમાં સંકોચ ધરવાનું પ્રયોજન નથી, કારણ તમારું ખરું લગ્ન તો પાંચ વર્ષ પછી જ થનાર છે. આજે તો માત્ર તમારા લગ્નની ક્રિયા એક પ્રકારના કરાર જેવી છે. પાંચ વર્ષ પછી એ કરાર કરવામાં તમે ભૂલ કરી છે એમ તમને ભાસે તો yoginiની સાથે પતિભાવે ન રહેવા માટે તમે સ્વતંત્ર છો. નિશ્ચય માનજો કે જેવું તેનું સૌંદર્ય નિરૂપમ છે તેવું જ તેનું હૃદય નિરૂપમ છે. તેનું વર્તન અને વિચાર કેવળ નિર્દોષ છે. મેં તમારા અને તેના ગ્રહો મેળવ્યા છે અને મને નિશ્ચિંતપણે સ્પષ્ટ થયું છે કે તમે અન્યોઅન્ય માટે યોગ્ય છો. ચાલો, સત્વરે ઉત્તર આપો. તમે તેનો સ્વીકાર કરો છો કે નહીં?